વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડ પરીક્ષાના રિઝલ્ટને લઈને એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. એ અપડેટ આપણે જોઈએ તો આજના નવ ગુજરાત સમય ન્યૂઝપેપરના અહેવાલ મુજબ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તાજેતરમાં લેવામાં આવેલી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનું પરિણામ હાલમાં તૈયાર કરી દેવામાં આવ્યું છે. બોર્ડ દ્વારા પરીક્ષા સમિતિની બેઠક બોલાવવા માટે ચૂંટણી પંચની મંજૂરી માંગવામાં આવી હતી, તે આપી દેવામાં આવી છે. આમ છતાં બોર્ડ દ્વારા વહેલું પરિણામ જાહેર કરવામાં આવે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે જો વહેલું પરિણામ જાહેર કરવામાં આવે તો કેટલાક વાલીઓ એ પ્રવાસે કે ફરવા જતા રહે તો આગામી સાત તારીખે જે લોકસભાનું ઇલેક્શન થવાનું છે એમાં મતદાનને અસર થાય તેવી આશંકાને પગલે પરિણામ તૈયાર હોવા છતાં જાહેર કરવામાં વિલંબ કરવામાં આવી રહ્યો હોવાની ચર્ચાઓ પણ શરૂ થઈ છે. તો આવી પરિસ્થિતિમાં તમારું પરિણામ એ ઇલેક્શન પછી મેના પહેલાં અથવા બીજા સપ્તાહમાં જ જાહેર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, આવી શૈક્ષણિક અપડેટ નિયમિત મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. જય ભારત, જય હિન્દ.